હાલો. ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ, ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ, શ્રીજી તમારે શરણ, વલ્લભ તમારે શરણ, શ્રીજી તમારી શરણ, વલ્લભ તમારી શરણ, ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ, વલ્લભ તમારે શરણ, વિઠ્ઠલ તમારે શરણ, વલ્લભ તમારે શરણ, વિઠ્ઠલ તમારી શરણ, ગિરિરાજ ધરણ શ્રીજી તમારે શરણ, વિઠ્ઠલ તમારે શરણ, યમુને તમારી શરણ, વિઠ્ઠલ તમારી શરણ, યમુને તમારી શરણ, ગિરિરાજ ધરણ શ્રીજી તમારે. શ્યામ સુંદર શ્રી યમુને.
આનંદનગરની ગોવર્ધનનાથજીની હવેલીમાં આવેલ ગિરિરાજ ધરણની પરિક્રમા માટે નિયમિત દર્શનાર્થીઓ ઉમટી રહ્યા છે. ખાસ કરીને દર પૂનમે બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દ્વારા દૂધનો અભિષેક કરવામાં આવે છે. આવો જાણીએ ગિરિરાજ પરિક્રમાની વિશિષ્ટતા, મહત્વતા.
જય શ્રી કૃષ્ણ. અહીંયા જે ગિરિરાજ છે તેનું સાક્ષાત પ્રાગટ્ય સ્વરૂપ છે અને તમે જે પણ માગો તે આપણી મનોકામના પૂરી કરે છે. ગિરિરાજ ધરણ કી જય.
આપ કેટલા વખતથી પરિક્રમા કરવા નિયમિત આવો છો? આપના પરિચય સાથે, આપના પરિચય સાથે.
દસ વર્ષથી.
દસ વર્ષ,
મારું નામ વિજય ઉંડવિયા છે અને હું અમરેલીનો વતની છું અને ભાવનગરમાં લગભગ બત્રીસ વર્ષથી રહું છું અને અહીંની પરિક્રમા અને આનંદનગરની હવેલી માટે હું છેલ્લા દસ વર્ષથી પરિક્રમા કરવા આવું છું અને મને ઘણો જ આશીર્વાદ મળેલ છે.
દસ વર્ષ તો થઈ ગયા.
જય શ્રી કૃષ્ણ.
કહેવાય છે કે ગોકુળ, મથુરા, વૃંદાવનની પરિક્રમા જેટલું જ પુણ્ય ભાવનગરમાં આ પરિક્રમા કરવાથી મળે છે. તે અંગે આપ શું જાણો છો?
શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી યમુને મહારાણી કી જય.
આપના પરિચય સાથે.
મારું નામ અશોક કુમાર અશોકભાઈ જયંતિલાલ વડિયાદરા. હું આનંદનગરમાં નિવાસી છું અને હું ઘણા સમયથી આ આનંદનગર ગિરિરાજજીની હવેલી આવું છું, ગોવર્ધનજી હવેલીએ. અહીંયાની એવી માન્યતા એવી છે એ પ્રમાણે કે જે લોકો ત્યાં નથી જઈ શકતા ગોવર્ધને, તેની માટે આ વસ્તુ બહુ યોગ્ય અને ઉત્તમ છે, કારણ કે અહીંથી દરેક વસ્તુની મનોકામના પૂર્ણ થાય છે. અને દર પૂનમને દિવસે અહીંયા ગિરિરાજજીને દૂધનો અભિષેક થાય છે વિનામૂલ્યે, અને આમાં બહોળી સંખ્યામાં લોકો અહીંયા ભાવ સાથે પધારે છે. બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય.
ગિરિરાજ ધરણ કી જય. મારું નામ કિરણબેન સોની. અહીંયા કેટલા સમયથી અમે મંગળાની ઝાંખી કરવા આવીએ છીએ અને દરેક વૈષ્ણવો ખૂબ જ આવે ભક્તિભાવથી અહીંયા રસ લે છે. ગિરિરાજ પ્રભુનું બહુ જ તે એમ કે ઓલું છે, એની માટે અમે જેટલું બોલીએ જેટલું કહીએ એટલું ઓછું છે.
આપના પરિચય સાથે માહિતી આપશો ગિરિરાજ ધરણ અંગે?
જય ગિરિરાજ ધરણ કી જય હો. જય નૈનાબેન ધોળકિયા. હવે અહીંયા હવેલીમાં ઘણા જ વખતથી આવે છે અને મન એટલું શાંતિથી આપે છે ભગવાનના દર્શન કરવાથી. અમે તમને અહોભાગ્ય થાય છે અને વારંવાર આવવાનું મન થાય છે અહીંયા આગળ દર્શન કરવા માટે.
ગિરિરાજ જયંતિ છે. મારું નામ પ્રતાપભાઈ ધોળકિયા. અહીંયા આવવાથી એક પેલો આત્મસંતોષ થાય છે કે મનને શાંતિ મળી જાય છે બધાય માટે.
આ મેન આવ્યા જો હવેલીવાળા.